પિયરની વાતો. વર્ષો વીતી ગયા ત્યાંથી વિદાય લીધી એના, વર્ષો વીતી ગયા નવી દુનિયા વસાવી એના, છતાંય પણ યાદ આવે છે એ સમય જે પિયરમાં વિતાવ્યો હતો. ઓતપ્રોતથી છું જિંદગીમાં, ઘર પરિવાર અને બાળકોની ખુશીમાં, છતાંય પણ જ્યારે નામ આવે છે ને એ ઘરનું, ખોવાઈ જાઉં છું પિયરના વિચારોમાં. કંઈક જૂની વાતો, કંઈક જૂની યાદો હજી પણ દિલમાં સાચવી છે બધી સહેલીની સુવાળી વાતો. થોડા સમય માટે ફરી જીવવા માંગુ છું એ જિંદગી. કેટલું પણ વસાવી લઉં પણ યાદ આવે છે માં. માં બનવા છતાંય પણ યાદ આવે છે માં, યાદ આવે છે માં. સાવ સાચી વાત ને. બાપની પાઘડી, બાપની મૂછો, બાપની આબરૂ અને ઘરના સંસાર સાથે જીવન જીવી જાણે તેનું નામ દીકરી. સાવ સાચી વાત છે ને.